આજે કાળભૈરવ દાદાની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ કાળભૈરવ દાદાના મંદિરે ભવ્ય ઉજવણી કરવામાં આવી છે કાળભૈરવ દાદાની જન્મજયંતિ આજે ઉજવાઈ રહી છે ત્યારે આ દિવસે ભગવાન ભૈરવની પૂજા આરતી અને મંત્ર જાપથી ભય નકારાત્મક ઊર્જા અને મુશ્કેલીઓ દૂર થાય છે નિશ્ચિત કાળમાં પૂજા કરવી સૌથી શુભ માનવામાં આવે છે જેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે ભગવાન શિવના ઘણા રૂપ છે પરંતુ તેમાં સૌથી રહસ્યમય અને શક્તિશાળી રૂપ માનવામાં આવે છે કાલભૈરવ આ શિવના તેજસ્વી સ્વરૂપ પ્રતિક છે જે અધર્મ અને અન્યાયનો અંત કરે છે કહેવાય છે કે જ્યારે બ્રહ્માએ અહંકારમાં આવીને ભગવાન શિવનું અપમાન કર્યું ત્યારે મહાદેવના ક્રોધથી કાલભૈરવનો જન્મ થયો આરૂપે અહંકારનો નાશ કર્યો અને ધર્મની રક્ષા કરી દર વર્ષે માર્ગશીર્ષ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ કાલ ભૈરવ જયંતિ ઉજવવામાં આવે છે આ દિવસે ભક્તો કાલભૈરની પૂજા આરતી અને મંત્ર જાપ કરીને પોતાના જીવનમાંથી નકારાત્મક ભય અને શત્રુ અવરોધોને દૂર કરવાનો સંકલ્પ લે છે કહેવાય છે કે આ દિવસે પૂજા કરવાથી વ્યક્તિને અસાધારણ શક્તિ આત્મવિશ્વાસ અને સફળતા મળે છે

જન્મદિવસ છે અને કાલ ભૈરવ એટલે એ શિવજીનું સ્વરૂપ છે કારણ કે મા સતીના જ્યારે બાવન ભાગ થયા એ બાવન ભાગની રક્ષા કરવા માટે શિવજીએ પોતે બાવન ભૈરવનું સ્વરૂપ ધારણ કર્યું અને બીજા બાદ તરીકે ટોટલ ચોસઠ ભૈરવ છે એ દેવીના અંગરક્ષક છે ત્યાં દેવીના જેટલા બી મંદિર છે તે બધા પહાડીઓ પર છે અને તેમની રક્ષા માટે ભૈરવ દાદા છે તો આજે કાલ ભૈરવ અને બાટુક ભૈરવ એ મુખ્ય ભૈરવ બાટુક એટલે શું છે કે ભગવાનનું એક સૌમ્ય સ્વરૂપ છે બાળપણનું સ્વરૂપ છે જેમ આપણે બાળકનું હોય તેનું કેવું લાળ લગાવીએ તો સૌમ્ય સ્વરૂપ છે પણ કાલ ભૈરવ એ એની અંદર ઉગ્રતા બી છે અહીંયા આગળ સત્વગણ રજોગુણ તમોગુણ ત્રણેય પ્રકારના ભક્તો આવે કોઈ કોઈની શક્તિ પ્રમાણે સત્વગુણ વાળો સત્વ પ્રસાદ ચડાય બાજુ વાળો હા મેં કર્યું છે મમત્વની સાથે કરે અને તમો ગુણવાળો ભગવાનને મર્જુર કરે કે ભાઈ મારું કામ તમે કરો જ હે તો એ પ્રમાણે આ કાળ દાદા જે એ બધા ભક્તોની ઈચ્છા પૂર્ણ કરે છે અને આજે એમનો જન્મદિવસ છે બહુ સરસ અને સુંદર અને અમારી એ જ પ્રાર્થના કે જેટલા બી અહીંયા પ્રસાદે મંદિરે દર્શન કરવા આવે એમની ભગવાન મનોકામના કાળભૈરવ દાદા પૂર્ણ કરે અને સાથે સાથે દરેક ભક્તો ને સર્વે સુખી ના સંતો સર્વે સંતો નિરામય સર્વે ભદ્રાણી પશ્યંતો મા કશ્ચિત દુઃખ માપનયા ભગવાન દરેક નું કલ્યાણ કરે આ મંદિર જે છે તે આ મૂર્તિ સ્વયંભૂ છે પહેલા ત્યાં આગળ રેલવે ટ્રેક પાસે હતી ત્યાંથી અહીંયા મંદિર આવી અને અહીંયા ઓગણીસો પંચાણું એટલે આજે ત્રીસ વર્ષ થઈ ગયા છે અને દાદાનો પાટોત્સવ આવશે ચૈત્ર સુદ આઠમ ના દિવસે અહિયાં આગાડી દાદાને લાઈન બિરાજમાન કરેલા ત્યારથી એ દાદા અહીંયા જ બિરાજમાન છે અને દાદા ની ભક્તો પર બહુ પૂરી કૃપા છે કાલ વેરાવ ના કી જય